મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. ડીસા કંસારી ગામના ગ્રામજનોએ દારૂબંધીની કડક અમલવારી કરવા માટે આવેદનપત્ર પાઠવ્યું. કંસારી ગામના સરપંચ સહિત ગ્રામજનોએ ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી. કંસારી ગામે દેશી વિદેશીનું દારૂનું વેચાણ બંધ કરવા માટે ગ્રામજનોએ રજૂઆત કરી. રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા દારૂનું વેચાણ કરતા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી. દારૂબંધીની કડક અમલવારી કરવા માટે ગ્રામજનોને સાથ અને સહકાર આપવા માટે પોલીસ દ્વારા અપીલ કરાઈ.
આજે કંસારી ગામ તારીખ 21/12/2025ના રોજ સમસ્ત કંસારી ગામમાં સ્વેચ્છાએ દારૂ બંધ કરવાની મિટિંગ કરવામાં આવી છે. કોઈ પણ દારૂ વેચશે તો સામાજિક વ્યવહાર એનાથી સમસ્ત ગામ વ્યવહાર તોડી નાખશે અને એનો બહિષ્કાર કરશે. પછી પોલીસ કાર્યવાહી કરવામાં પણ આવશે. જો ઇંગ્લિશ કે દેશી દારૂનું વેચાણ કોઈ પણ વ્યક્તિઓ કરશે તો એની કડક કાર્યવાહી કરવામાં આવશે અને બહાર ગામના પણ કોઈ પણ વ્યક્તિ ભરણવાળા ઠેકા લેશે તો એને પણ ગામમાંથી કડક કાર્યવાહી કરવામાં આવશે. મીડિયામાં પણ આપવામાં આવશે. દારૂનું વેચાણ ગામમાં કે ગામના કે બહારના કોઈ પણ વેચશે તો એને ગામનો કોઈ પણ વ્યક્તિ જોઈ જશે તો પકડીને ગામમાં ભેગું કરી અને પોલીસને હવાલે કરશે. આથી આજે ઠરાવ કરવામાં આવે છે અને ગામની સહીઓવાળું લેટર પણ છે. કાર્યવાહી કરવામાં આવશે.